હાલો છેલ્લું છે, છેલ્લું
બાપુ સડી ગયો બાપુ, હવે કાંઈ ઘટે નહીં. વાહ, વી આવો.
લીમડો.
ઓછા નીકળે મામા આગળ સરસી લીમડા.
હાલો, અડી જા છડી. હાલો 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 હાલો, બરાબર બરાબર.
એટલે બાપુ કે બાજુ
હાલો, અડી જા છડી.
શાબાશ શાબાશ.
ઘી ઘી લગાડે છે ગરમ.
હાલો, બરાબર. હા, રેડી, અડી ગયો ઓલા ઝાડવાને.
હવે બસ, હવે ન્યા હવે થી ભક્તિ કરી લે તો થાય.
પગ નો ઉડાડ, પગ નો ઉડાડ.
હવે કોણ લે?
હા, મામા દે છે.
હાલો, હું હું લડું ને.
અપ.
ઓય બાપા, એ લીમડો આવ્યો હેઠો. લીમડો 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 ઉપર લીમડો લીમડો.
ઓછા નીકળે મામા આગળ સરસી લીમડા નું હાલત થાય.
પગ નો ઉડાડતા, પગ નો ઉડાડતા.
હાલો છેલ્લું છે, છેલ્લું
બાપુ સડી ગયો બાપુ, હવે કાંઈ ઘટે નહીં. વાહ, વી આવો.
જો ભાણું વાહે ઓલો ફોન છે, જોઈજો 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 કહું છું.
હા, એક હવે વાત કરી જતી લાગશે બાર
અરે પા પેન્ટ તો પહેરવા દ્યો.
બાપુ, તો લાસ્ટ સ્ટેપે તમે આખું નાડું ચડી ગયા.
ના ના, વાહ વાહ. ઓલી ખીરે પગ અડાડ્યા, સાથીઓ પગ નથી અડાડ્યા.
હા રવિ, વાહ. પછી તો નો હોય બંધ.
એટલું બાકી રહ્યું,
બરાબર.
હાલો
ફળિયોડી ના અત્યારે અડી જાય, લો નાખી અડી લે,
એટલું બાકી રહ્યું. એક મિનિટ ચીકા.
એ
બસ આવી ગયું.
અડી લે ફળિયું અડી. બસ લે,
હા રવિ, બસો ને ફ્રેન્ચ હોય ને તો એક તમારે ગિફ્ટ લેતા આવજો ઘણી વાર કહેજો મને.
આ થઈ જાય છે, પુનઃ થઈ જાય છે. હાલો, હવે કોણ છે? હાલ ચિરાગ.
કરવાની છે, બીજું કાંઈ નહીં.
એવી
તે ખીલા હોય
આ બાજુ
બુઝુર્ગ દેવી મજા આવે નો
બહુ મજા આવે છે.
રેડી રેડી સતુરભાઈ, લે.
મને કહેજો આગલેથી, બરોબર?
આ ટેલેન્ટ ક્યાં હતું?
હાલ તો વિયો જા.
બરાબર. તમે ભેગી
આય સબસ્ક્રાઇબ. હાલો, અડી લે, સબસ્ક્રાઇબ લે ફળિયું.
તારે ખાલી હું ટ્રાય કરીશ કેમ સ્પ્રિંગ કરે. અરે મજા જ આવે, તમારો પગ પડ્યો એટલે વાહે નો જાય, આગળ જ જાય.
આ બાજુ થોડોક આવ્યો તો
એટલે ઓલા એમ રસ્તો નાખો. આ બાજુ આ બાજુ.
હવે નહીં, હવે કોઈ નથી.
હાલ, હવે તું લઈ.
હાલો.
પણ આ હવે જો થઈ ગયો ને, આમ એક જ હોય, એક દોવડો.
અને ઓલા પણ જેટલો હોય ને એટલો જ થઈ ગયો.
અને આમ જો એક આમ કોઈ લાગે નહીં, આ બે વડો કર્યો હોય છે.
વાહ ગુરુ વાહ.
તો હજી હાથ લપસે છો આમાં.
આ બૂટ મારે ને એમાં પછી લીસું થઈ જાય ધૂળ.
ના ના, એ તો ભીના હિસાબે.
રસ્તો ભીનો થઈ ગયો હે.
બાપુ, ઓરિજિનલ રસો જે આવે ને સાડા છ હજાર નો, એમાં હોત આઠ લખ છે. અમારે ઓલા પર કેવા હતા બાપુ, એ સાડા છ તો આઠ હજાર નો આવે.
એવા કેટલા સત્તર રસા હતા કા?
એવા સત્તર રસા હતા.
એને તો ન્યા ભાઈ એક મહિનો ન હોય એમ કરીને.
અરે એક મહિનો નહીં.